સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર પાસે બુધવારે સવારે થયેલા ભયાનક માર્ગ અકસ્માતમાં 7 લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિની હાલત ગંભીર બતાવાઈ રહી છે. અકસ્માત એટલો ભયંકર હતો કે મૃતદેહો કારમાં ફસાઈ ગયા હતા અને ફાયર બ્રિગેડે કારના પતરા કાપી મૃતદેહને બહાર કાઢવા પડ્યા હતા. શામળાજી તરફથી આવી રહેલી કાર ટ્રેલરની પાછળ ઘૂસી જતા આ અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ હિંમતનગર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જો કે મૃતકો પણ અમદાવાદના જ રહેવાસી હોવાનું ખુલ્યું છે. પોલીસ તપાસમાં એવું જાણવા મળ્યું છે કે GJ 1 RU 0077 નંબરની ઇનોવા કાર પૂરપાટ ઝડપે શામળાજી તરફથી આવી રહી હતી. તો આ તરફ એક જ વ્યક્તિ અકસ્માતમાં બચ્યો છે, તેની હાલત પણ ગંભીર જણાવાઈ રહી છે અને તેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.